ધારી તાલુકાના પ્રેમપરા ખાતે શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું ધારીના પ્રેમપરા ખાતે સ્વર્ગવાસી જીવરાજભાઈ તેમજ રળિયાદબેનના સ્મરણાર્થે તેમના સુપુત્રો મનસુખભાઈ સુજીત્રા મથુરભાઈ હિંમતભાઈ અશોકભાઈ તથા સુપુત્રીઓ જયાબેન શારદાબેન તેમજ રાખડી બાંધનાર સરોજબેન દેવ મોરારી સહિતના બહેનો અને સુજિત્રા પરિવાર દ્વારા ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ભાગવત સપ્તાહનો સુનહેરો અવસર માણવા માટે લોકોની ભારે ભીડ જામી રહી છે અને ભક્તિભાવ ભોજન સાથે સર્વનું અભિવાદન સાથે આ કાર્યક્રમ ખૂબ જ રસપાન અને આનંદથી લોકો

સ્વર્ગવાસી રળિયાતબા તેમજ જીવરાજ દાદાના સ્મરાર્થી તેમના સુપુત્ર શ્રી મથુરભાઈ સોજિત્રા ભાઈ શ્રી અશોકભાઈ ભાઈ શ્રી હિંમતભાઈ તેમના મનસુખભાઈ તેમના ચારેય પુત્રો વતી શ્રીમદ ભાગવત સપ્તાહ ધારી પ્રેમપરાના આંગણે હોય અને આ સુનેહરો અવસર માણવા લોકોની ભીડ જામી રહી છે અને સ્વસ્તી ભાવ અને ભોજન સાથે સર્વનું અભિવાદન સાથે આ કાર્યક્રમ અમે

ત્યારે એક ભાગવત સપ્તાહ એક છેલ્લો ઉપાય હોય છે આજે ધારી મુકામે જીવરાજભાઈ સોજીત્રાને ત્યાં બધા ભેગા થઈ અને જે ભાગવત પારાયણનું આપણે સાંભળીએ છીએ અને આપણા જીવનમાં જે ઉતરે છે આપણા જીવનમાં તો ઉતરે છે પણ આ જે લાભ છે આ લાભ ઘણા બધા લોકોને અત્યારે મળી રહ્યો છે જે રસપાન કરી રહ્યા છે તો આ જે લોકોનું જીવન બદલવા જઈ રહ્યું છે એમના માટે સોજિત્રા પરિવારને જે કંઈ પણ પુણ્ય પ્રતાપ મળવા જઈ રહ્યો છે એમના માટે ખૂબ おどうも。<music>